મડાણા ગઢ ખાતે ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળી. સમગ્ર ગામના લોકોમાં રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો. પાલનપુરનું મડાણા ગામ બન્યું રામમય. મડાણા ગઢ ખાતે ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રા નીકળી. સમગ્ર ગામના લોકોમાં રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો. અયોધ્યા ખાતે આગામી 22મી જાન્યુઆરીએ ભગવાન શ્રીરામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેને લઈને સમગ્ર દેશમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો ભગવાન રામના રંગાયા છે અને પાલનપુર તાલુકાના મડાણા ગઢ ગામમાં પણ શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મડાણા ગઢ ખાતે શનિવારે સવારે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ગામના તમામ સમાજના લોકો એકત્ર થઈને આ શોભાયાત્રામાં જોડાયા હતા. ત્યારે સમગ્ર ગામમાં રામમય માહોલ જોવા મળ્યો હતો. નાના નાના ભૂલકાઓ ભગવાન રામના જીવન ચરિત્ર અંગેની વેશભૂષા સજ્જ કરીને આ શોભાયાત્રામાં જોડાયા. સમગ્ર ગામમાં જય શ્રી રામના નાદ સાથે વાતાવરણ હતું. ગામના તમામ સમાજની દીકરીઓએ માથે કળશમાં ઝવેરા લઈને શોભાયાત્રામાં જોડાઈ હતી અને આ શોભાયાત્રા સમગ્ર ગામમાં પરિભ્રમણ કરીને નિજ સ્થાને પરત ફરી હતી. જોકે ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર ગામમાં રોશનીથી સજાવટ કરવામાં આવી છે. ગામનું મુખ્ય પ્રવેશદ્વાર, ગામના મંદિરો સહિત ગામની બજારોમાં પણ રોશની જોવા મળી રહી છે. આ ગામની મહિલાઓ દ્વારા રાત્રિના સમયે ગામના મંદિરોમાં સતત રામધૂન કરવામાં આવી રહી છે અને આગામી 22મી જાન્યુઆરી જ્યારે ભગવાન શ્રીરામ મંદિરમાં બિરાજમાન થશે ત્યારે મડાણા ખાતે ભવ્ય લોક ડાયરાનું, સંતવાણીનું આયોજન પણ કરવામાં આવ્યું. આમ ભગવાન શ્રીરામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને મડાણા ગામમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સમગ્ર ગામ રામમય બની ગયું છે.
શોભાયાત્રા નીકાળવામાં આવી છે. સમગ્ર ગામ હાલ રામમય બન્યું છે. શું કહેશો આપ?
સમગ્ર ભારતમાં જ્યારે આજે રામ મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું છે અને એની પ્રતિષ્ઠાના પ્રતિકરૂપે મડાણા ગામમાં અમે તમામ ગ્રામવાસીઓ કોઈપણ જાતના નાત જાતના ભેદભાવ વગર તમામ સમાજોને સાથે લઈને એક સરસ મજાની શોભાયાત્રાનું આયોજન કરેલું છે. સમગ્ર મડાણા ગામ અને એની શેરીઓ શ્રી રામના પાવન પગલાંથી પાવન થઈ રહ્યું છે. તમામનો જોશ અને ઉમંગ અનેરો છે. આખું ગામ રામમય થઈ રહ્યું છે. અમે સતત 5 દિવસથી ગામમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજી રહ્યા છીએ અને આવતીકાલે 22 તારીખે અમે ભવ્ય એક લોક ડાયરો અને સંતવાણીનું કાર્યક્રમ અને સમગ્ર ગામને વિડીયો દ્વારા લાઈવ પ્રસારણ જોવા માટે આમંત્રિત કરીએ છીએ.
અમારે શોભાયાત્રા, રામ મંદિરની ભવ્ય શોભાયાત્રા નીકળી, મહોત્સવ થઈ રહ્યો છે. એમાં અમારા મડાણા ગામમાં પણ બધી ગામની પબ્લિક ભેગી થઈને રામ મહોત્સવનું વરઘોડું કાઢવામાં આવ્યું છે. એમાં મોટા ભાગની પબ્લિક ભેગી થઈ અને મોટા પાયે રામ ઉત્સવનો કાર્યક્રમ યોજાયો છે.